આ ગાય જય માતાજી. અત્યારે તો જો આ નીકળ્યા છે નાહવા માટે. બે દિવસથી કોઈ નાયા નહીં બધા.
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો જેમ કે કરણજી આપણી વચ્ચે નથી રહ્યા, તેમનું દોસ્તો જેમ કે વાત કરીએ તો આ છેલ્લો વ્લોગ છે. તમે આખો વિડીયો છેલ્લે સુધી જેમ કે જોવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો જેમ કે તે છેલ્લા તે દોસ્તો તે શું શબ્દો બોલ્યા હતા દોસ્તો તે ગાડીમાં બેઠા બેઠા એ તમને હું આખો આ દોસ્તો એમને જેમ કે તેમને જેમ કે આખો વ્લોગ ઉતારેલો છે, હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો દોસ્તો વિડીયોને વધુ લોકો સુધી જેમ કે દોસ્તો એ શેર કરવાનું ના ભૂલતા અને ઓમ શાંતિ કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. દોસ્તો તમે જોઈ શકો છો ઇનોવાનો અકસ્માત કેવી રીતે થયો હતો.
આ ગાય જય માતાજી. અત્યારે તો જો આ નીકળ્યા છે નાહવા માટે. બે દિવસથી કોઈ નાયા નહીં બધા. એટલે આજે પરિસ્થિતિ આવી બધાને જો બધે એક બાજુ સામાન પડે છે, બધા જો કઈ રીતે બેઠા જો ખાલી
કેવડું ખાતે
એક દસ જણા બેઠા ગાડી, પેલા બીજા બે તો અંદર બેસી રહ્યા છે દેખી સામાન છે તો બી.
મારો મારો નોંધ તો અલગ કે કેવડું ખાતે
જો મારા મેહુલભાઈ જઈએ છે નાવા. બે દિવસથી કોઈ નાવાનું મળ્યું નતું એટલે બ્રિજ ચલાવી દેવાનો આપણે.
કેટલા જવાનું નાવા?
એટલે અમે અત્યારે બપોર તો પહોંચી ગયા અમે આજે.
આટલું આટલું પાણી આવે ટેકણી જેટલું, બહુ નહીં વધારે.
તે કાલે મેર પડ્યો તો નાવાનો, એટલે આજે બધા ભેગા થઈ ગયા પાછા.
તમે પંચોતેર તો મેળવી ને એટલે તાર અમે તમારા બહાર જ જઈએ પણ તમે કોઈ હેડો નહીં તો કે
બધા કે આજે કેનલમાં નાવા જઈએ. હું તમને કેનલ બતાવીશ, બહુ મોટી ને પણ નાની જ છે. અને મળે ચલો.
આ તો પંદર પંદર
આ ગાઈસ ફાઇનલ મેં નવા નાવા પહોંચી ગયા અહીંયા બધા. આ નાવાની બધા તૈયારી કરે છે હવે. છોકરો કાઢીને બધા છોકરા નાવા છે બધા. આજ તો અહીંયા નાવાનું છે ને અમે બે દિવસથી કોઈ નાયા નહીં. એટલે જો આજે બધા ફૂલ એન્જોય કરે છે બધા આજે.
ઠંડુ લાગે.
બીજા બધા સંગવા તો રોકાઈએ તોકન બધા બપોરે, પણ આજે અમે કેનાલ નાવા આવ્યા બધા. જો બધા બધા છોકરાઓ બધા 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 થાકેલા છે. ભાઈ થાક લાગ્યો તમને? શું થાક લાગ્યો? કેવું રે ચોટીલા આમ? હા, તકલીફ પડે એમ ને? તો તમારે કોઈ તકલીફ પડી ભાઈ મેહુલભાઈ? નહીં પડે તકલીફ તમને? તો નહીં લો ફટાફટ. જો અમારા બધા છોકરા આજે બધા નાશે અંગાત બહુ દિવસથી. બે આજ તો કાલે નાહ્યા એટલે આજ તો બધા ધરે નાશે અહીંયા. બીજા બધા તો નાવા જતા રે અંદર. જોઈ લો. ચલો મળીએ નેક્સ્ટ પાર્ટમાં, મતલબ બ્લોકમાં બીજા. જય માતાજી. ગાઈસ ફાઇનલ જો બધા નાવા આવી ગયા અંદર બધા, અને અમે પણ આવી ગયા બધા. આ બધા આજે ફૂલ એન્જોય કરે છે બધા. બધા જો બે દિવસથી કોઈ નાયા નતા, આજે બધા આજે નાવા માંડ્યા આજે.
કેવું થાય કેવું થાય?
તો ભાઈ સ્લીમની આગળ આવી ગયા.
ગરમ લાગે યાર.
કાલે ચોટીલા અમારે પહોંચવાનું છે હજુ.
ચાલે ના.
જો
તે નાઈ જાઉં હું તો.
જ્યાં ફૂલ બધા એકદમ બધા એન્જોય કરે બધા. આજે આખો અમારી ગેંગ થાકી આવી, બધા જોડે જ છે બધા.
મારું હારું તને પીતા જેવું પાણી યાર.
ચલો ફ્રેશ થઈ પછી મળીએ નેક્સ્ટ બ્લોકમાં. જય માતાજી. હાલો ગાઈસ, ફાઇનલી અમે ગાઈસ નાઈન બહાર નીકળી ગયા. હો, બધા ફ્રેશ થઈ ગયા છે. બે દિવસથી તમને આગળ કીધું હતો. જો બધા તારા છોકરા બધા હતા ફ્રેશ થઈ ગયા. હવે હવે ત્યાં રોકાય ત્યાં જવાનું છે. હવે અત્યારે ગાઈસ બધા આરામ કરશે, બધા થાકેલા હતા. હવે અમે નીકળીશું હવે ત્યાં જવા માટે. તમારા બ્લોકમાં જોડે રહેજો ખાલી. જો ખાલી બધા ગાઈસ, આ બધા
ગાડી
આ ગાઈસ, જય માતાજી. અમે બધા બધા ફ્રેશ થઈને આવી ગયા.
તને ફોન જોયો તો ગાડી પર તો તને ફોન જોયો તો ગાડી પર તો મારો
બધા અહીંયા તો બધા ફ્રેશ થઈને બધા બેસી જાય, આરામ કરે છે ને પછી હવે જમવાની તૈયારી છે.
પેલા મારો ફોન લેતા ગાડી નહીં,
આ બધા અમારો આખો જો આ સંઘ બધો આખો અમારો, આ તો બધા ભેગા થઈ ગયા છે, નકર કોઈ દિવસ કોઈ રહેતા નહીં ભેગા.
પેલા માં ફોન લેતા ગાડી લાવો. એટલે મારા હારા જબરા ફોન યાર.
અમારા આ ભાઈને બહુ થાક લાગે છે. અમાર મારા કાકા છે અને બહુ આરામ કર જ કરે છે અમારે. આ બધા જો એમને આ પગ બહુ દુખાય છે એમને. તો કેવું તમારું કઈ શું કારુબા ચોટીલા કઈ?
કેવો અનુભવ છે તમારો ચોટીલા ચાલી જવામાં?
આ તો જૂના ના જાણીતા આપે યાર, પણ એ થાકી જાય તો પણ જો બધા આરામ કરે બધા, બીજા બધા તો નાય છે તો કન.
કાકા, કેટલા વર્ષે આવો છો તમે? છોકરા બધા મજા બહુ કરે કાકાની.
અને બધા બેઠા છીએ. હવે હવે જમવાની તૈયારી કરીએ છીએ હવે. ચલો આગળ નેક્સ્ટ બ્લોકમાં મળીએ આપણે. જય માતાજી. હા ભાઈ, આ કઈ જય માતાજી. અમે અત્યારે તો સાયલા પહોંચી ગયા, મતલબ પહોંચવા આવ્યા. હવે એક દોઢ કિલોમીટર બાકી છે, નાઈ રોકાવાનું છે. આજે તો બધા થાકી ગયા, પણ કોઈ લાગતો નહીં શરીર શરીર પરથી તો. પણ હવે પૂછે ત્યાં ખબર પડે કેવું થાક બાક લાગ્યો?
લાગ લાગે જ નવ કરીએ ગયો.
લાગે એમ ને, દયા છે એટલે સારું છે.
લાગે યાર, પણ મારી દયા છે એટલે કશું થાય ને.
અને થાક તો અમને લાગે જ છે, એટલે આ તો જોડે જ છે બધા. આજે તો કોઈને એકલા કરે આ તો મૂક્યા નહીં, બધા હંગાર યારે આજે તો. બસ થોડાક ટાઈમ અમે ત્યાં અમારે ત્યાં પહોંચી જઈશું હવે. ના એ દુકાન છે, તો આગળ નેક્સ્ટ બ્લોકમાં મળીએ આપણે. ચલો જય માતાજી. આ ગાઈ જય માતાજી. ફાઇનલી અમે અહીંયા નાઈ તો રોકાણ તો પહોંચી ગયા લીલ ગળ્યો. હવે અંધારું ગોળ છે બધું, અત્યારે કોઈ દેખાશે નહીં. આ લીલ ગળ્યો છે, અમે ત્યાં નાઈટ રોકાવાની છે. અમારા તો મેહુલભાઈ બહુ થાકી ગયા, હાથ એકલા પર હતા ને તે પણ કરી નાખ્યું. કેવું લીલ ગળ્યો, કેવું લાગે? આયા હતા કમ્પ્લીટ. આજે પહેલી ચાર દિવસ, આજ પાંચમો દિવસ અમારો. આ પહેલી વખત આજે અમારે આટલું લેટ પડે અમે કે આઠ વાગે, સાડા સાત આઠ વાગે અમે પહોંચ્યા આજે. પણ આજે બધા છોકરા અંગાત છે એટલે અંગાત લઈને આવ્યા એટલે થોડું લેટ થઈ ગયો અમારા આજે. અમે બસ અમે અમારા મંજિલે પહોંચવા આવ્યા હો, મતલબ પહોંચી જ ગયા હોત. ચલો મળીએ. જમવાનું કેટલું છે બધું યાર, દેખાતું જ નહીં કોઈ. અહીંથી હોરા ને કહો, આ શોર્ટકટ જ ને, નકર હેડા શોર્ટકટ વાપરવું પડે. ચલો મળીએ નેક્સ્ટ બ્લોકમાં. જય માતાજી. હા પણ જય માતાજી. બધા જમીન આડા પડે છે બધા હવે. આ તેવું લાગે બધા થાકી ગયા બધા. જોજો સેવા ચાલતપુર થઈ ગયા બધા આજે છોકરાઓ. જો ચો ગયા બધા આજે. જો આજે અમાર આ બીજા અમાર ખાઈ ખાઈને બધા હવે બહુ તમે ચાર્જિંગની તૈયારી કરી હવે તો ખાલી ઊંઘવાની તૈયારી કરવાની હવે. આ જો અમારા સેવા માટે મતલબ બધા અમારા શું હવે મસ્ત મસ્ત ને હેડાય ને હેડાય ને દયા હે તે નહીં કોની દયા?
મજા બહુ યાદ આવી યાર. હા, તમે તો બોલો મિલનજી.
એ બધા અત્યારે હવે થાકેલા, કશું બોલશે નહીં. ચલો પછી મળીએ આગળ બ્લોકમાં. જય માતાજી.
શિવા
જય માતાજી ગાઈસ. જો બધા હવે તો ઊંઘવાની તૈયારી કરી નાખી છે હવે, મતલબ હવે તો ઊંઘી જ ગયા બધા હવે થાકે ફાકે આજે તો બધા. જો શું ભાઈ આજે કેવું રહ્યું આજનું?
બહુ કાઠું યાદ તો.
બહુ કાઠું રહ્યું? અરે એ તો રહ્યા હવે બાવી હતું ને એટલે આજે બધા થાકી જ ગયેલા આજ તો. બધાને સવારે વહેલું ઉઠવાનું છે બે વાગે, મતલબ રાતે બધા ઉઠવાનું જ છે બધાને.
ગાઈસ દેખજો, આમાં ગોદરી હાલતો નહીં, ઠળું પણ હાલતો નહીં.
જો કેવો ખેંચમ ખેંચ કરે હવે ઊંઘવા માટે તો. જો અત્યારે આવી જગ્યાએ ખેતરમાં ઊંઘે છે આજે તો, અને મસ્ત ઠંડો પવન આવે છે. અમારા સની અમારા અમારા આ સ્પેશિયલ ડ્રાઈવર છે અમારા ગાડીના, સ્પેશિયલ લઈને આવે એમને તો. એ આખો દિવસ ફોનમાં વાતો જ કરે, બીજું કશું કરતો નહીં. શીખો ઘેર વાતો કરે, બહાર કરે, હા ઘેર જ કરે એમ તો. ખાલી આ તો એક જો અમારા મિલનસિંહ, અમાર અગિયાર અગિયાર, અમારા ખાસ મિત્ર અમારા મેહુલભાઈ, જો બે બે ફોન લઈને બેસી ગયા. જો આજે તો આજે એ કંટાળ્યા હતો હવે. ચલો, મળીએ કાલ સવારે. કાલ સવારે ચોટીના ફાઇનલ અમે પહોંચી જઈશું. તો પછી એટલી દયા તો છે ભગવાનની. ચલો, કાલે નવા બ્લોકમાં મળીએ. જય માતાજી. ચલો, Good night.
જય માતાજી.